નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાવલી તાલુકા કોંગ્રેસ સમિતિએ સહી ઝુંબેશ યોજી. સાવલીમાં તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યની આગેવાની હેઠળ સહી ઝુંબેશનું આયોજન કરાયું. વડોદરા જિલ્લાના સાવલી નગરના પ્રવેશદ્વાર પાસે સમિયાનું લગાવી વોટ ચોર ગદ્દી છોડના સૂત્રોચ્ચાર અને પ્લેકાર્ડ બેનર સાથે સહી ઝુંબેશનું આયોજન સાવલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કરાયું હતું, જેમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ, કોંગ્રેસના તાલુકા પ્રમુખ સાદિક અલી સૈયદ, તાલુકા પંચાયત સદસ્ય ડોક્ટર પ્યારે સાહેબ રાઠોડ, હસુભાઈ પટેલ, મહેશભાઈ પટેલ, યુનુસ શેખ સહિતના કોંગી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને રાહદારીઓને રોકી સહી ઝુંબેશ ચલાવી કોંગ્રેસનો ખેસ પહેરાવ્યો હતો, જેમાં અનેક લોકો જોડાયા હતા. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણે ભાજપને વોટચોર ગણાવી ચૂંટણી પંચ સહિત પર આક્ષેપ લગાવ્યા હતા.
સાવલી તાલુકા કોંગ્રેસ સમિતિના ઉપક્રમે આજે ગદ્દી ચોર વોટ ચોર ગદ્દી છોડ કાર્યક્રમ હેઠળ સમગ્ર ગુજરાત અને દેશની અંદર રાહુલ ગાંધીજીએ બિહારની અંદર મોટે પાયે ડુપ્લિકેટ મતો મતદાર યાદીમાં ભાજપ દ્વારા દાખલ કરવામાં આવ્યા છે, એની તપાસ કરતો બહુ મોટું એક કૌભાંડ બોગસ મતોનું બહાર આવ્યું છે. પ્રદેશ કોંગ્રેસ સમિતિની અંદર પણ પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા સાહેબે નવસારી અને સુરતની અંદર કાર્યકરોને મોકલીને નવસારી લોકસભા અને સુરતની વિધાનસભામાં તપાસ કરાવડાવતા ત્યાં પણ 40,000 વોટ બોગસ મતદારો નોંધાયાનું બહાર આવ્યું છે. આ બે જગ્યાએ બિહાર અને ગુજરાતમાં તપાસ કરાવીએ તો આ પ્રમાણે બોગસ મતદારો ભાજપ તરફથી ચૂંટણી પંચ, ચૂંટણીના જે રિટર્નિંગ ઓફિસરો હોય એ બધાના મિલીજુલીથી આખું એક વોટ ચોરીનું કૌભાંડ પકડાયું છે. ત્યારે આ રજૂઆત વિરોધ પક્ષના નેતા તરીકે રાહુલજીએ ચૂંટણી પંચ અને કોંગ્રેસે ચૂંટણી પંચમાં રજૂઆત કરી, તેમ છતાં પણ આવી કોઈ ચોરી થઈ નથી અને જે ચૂંટણી મતદારોની પ્રક્રિયા છે એ પ્રક્રિયાના ભાગરૂપે જવાબ આપીને બાય બાય ચારણી કરીને ચૂંટણી પંચે આખા મુદ્દાને અવળા માર્ગે લઈ જવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે એવા સંજોગોની અંદર એક તરફી શાસન, એક તરફી શાસન આખા દેશની અંદર ચૂંટણી પંચ ભાજપના ઈશારે કરી રહ્યું છે, આરએસએસના ઈશારે કરી રહ્યું છે. ત્યારે એવા સંજોગોની અંદર કોંગ્રેસે અને સાથી પક્ષોએ વોટ ચોર ગદ્દી છોડ નો એક આખો કાર્યક્રમ આખા દેશની અંદર ગામે ગામ, તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે અને દરેક રાજ્યોની અંદર આ કાર્યક્રમનું એલાન કર્યું છે. અને એના ભાગરૂપે આજે અમે સાવલી તાલુકાએ કોંગ્રેસ સમિતિએ પણ વોટ ચોર ગદ્દી છોડનો કાર્યક્રમ યોજ્યો છે અને એમાં મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા છે. અને સૌએ આ બાબતમાં એકમત થઈને એવું કહ્યું કે આપણે આપણા ગામની અંદર દરેક બૂથની અંદર દરેક જગ્યાએ કેટલા મતદારો બોગસ દાખલ કરવામાં આવ્યા છે એની બધાએ ભેગા મળીને એની તપાસ કરવી અને આ મતદારોને પકડવા, આ ખોટા મતદારોને પકડવા માટેનું ષડયંત્ર બહાર સૌએ સાથે મળીને લાવવું એવું આજે નક્કી કરવામાં આવ્યું છે.
રાહુલ ગાંધીજીના જે ઝુંબેશ, જે સતત 3 વર્ષથી સતત પ્રયત્ન કરી રહેલા એવા વોટ ચોરીના અભિયાન હેઠળ સતત પ્રગતિશીલ રહેલ, જે અમે તેમના કાર્યો જોઈ અને તેમના જે સતત પ્રયત્નો કરી રહેલા છે અને એ તમામ કાર્યો હેઠળ અમે એમનું કાર્ય જોઈને અને આકર્ષિત થઈ તેમ તમામ સભ્યો સાથે અમે આજથી કોંગ્રેસ સમિતિની અંદર જોડાઈએ છીએ.
આપનું નામ?
ગોહિલ પ્રતાપસિંહ બળવંતસિંહ.